ગુજરાત નો નક્કી કર્યું દેશના જંગલ અને જંગલી જાનવરનો નો રખેવાડ મહારાજકુમાર રણજીતસિંહ ઝાલા નમસ્કાર ગુજરાત આજે વાત કરવી છે સૌરાષ્ટ્રની ની ધરતીના પુત્ર શૂરવીર રાજવી ભારત સરકારના પૂર્વ આઈ એસ ઓફિસર મહારાજકુમાર રણજીતસિંહ ઝાલાની ઓગણીસ ફેબ્રુઆરી ઓગણીસો આડત્રીસ વાંકાનેર ના જન્મ થાય છે રણજીતસિંહ ઝાલાનો દીપડા અને કાળિયાર જેવા અનેક જંગલી પશુ પંખીની દુનિયા નિહાળતા તેઓ મોટા થાય છે વાકાનેર રાજ પરિવારના જંગલો અને પ્રાઇવેટ એસ્ટેટ રણજીતસિંહ ઝાલા માટે વન્ય જીવનની તાલીમ માટેનું કેન્દ્ર બની જાય છે દાદા અમરસિંહજી અને પિતા પ્રતાપસિંહજીનું નું ફોરેસ્ટ અને વાઇલ્ડ એનિમલ્સ અંગેનું નોલેજ તેમને વારસામાં મળે છે વર્ષ ઓગણીસો ની વાત છે નાના બાળ રણજીત મધ્યપ્રદેશના મંડલા જિલ્લામાં લઈ જાય છે અહીં રણજીત મામા મહારાજ નાગેન્દ્રસિંહ બ્રિટિશ શાસન માં આઈસીએસ ઓફિસર હતા નાના રણજીત સિંહ ને મામાના ઘરે સૂતા મૂકીને તેમના માતા પિતા કાન્હા નેશનલ પાર્કની મુલાકાતે જતા રહે છે જ્યારે રણજીત સિંહ આ વાતની ખબર પડે છે ત્યારે તેઓ નક્કી કરે છે કે મોટો થઈને મામાની જેમ કલેક્ટર બનીશ મધ્યપ્રદેશના આજ મંડલા જિલ્લામાં પોસ્ટિંગ લઈશ અને માતા પિતાને જંગલમાં નહીં લઈ જઈને મીઠો બદલો લઈશ રણજીત સિંહ તેમના મામા નાગેન્દ્ર પ્રતિભા માંથી પ્રેરણા લઈને ઉચ્ચ અભ્યાસ કરે છે દિલ્હીની સેન્ટ સ્ટીફન કોલેજ ભણે છે અને ઓગણીસો માં યુપીએસસી પરીક્ષા પાસ કરીને આઈએસ ઓફિસર પણ બને છે જોકે કલેક્ટર બન્યા પછી રણજીત સિંહ તેમના માતા પિતાને મામાના મામા ના એજ ના ઘરે લઈ જાય છે અને કાન્હા નેશનલ પાર્કની મુલાકાત પણ કરાવે છે ભારતમાં સૌથી વધુ જંગલ વિસ્તાર ધરાવતું રાજ્ય મધ્યપ્રદેશ છે એને કારણે રણજીત સિંહ કેડરમાં સિલેક્ટ થયા પછી પોસ્ટિંગ માટે મધ્યપ્રદેશ રાજ્ય પસંદ કરે છે રણજીત ને સૌથી પહેલા ધાર જિલ્લામાં પોસ્ટિંગ આપવામાં આવે છે અહીં હજારો લોકો દુકાળ કામગીરીમાં મજૂરી કરીને રોજીરોટી કમાતા હતા અને અનાજ તંગી વચ્ચે ગુજારો કરતા હતા ધાર બાજુના જિલ્લા ઉજ્જૈનમાં કલેક્ટર તરીકે બાપુ મિત્ર મહેશ બુજ કાર્યરત હતા આ દુખદ પરિસ્થિતિ વચ્ચે એક સુખદ અને રસ ઘટના બને છે રણજીત રણજીત સિંહે હજુ લગ્ન કર્યા હતા એક પ્રસંગે કલેક્ટર મહેશ સિંહ બાપુને મેરેજ ગિફ્ટ તરીકે શું આપવું એવો પ્રશ્ન પૂછે છે ત્યારે બાપુ કહે છે કે બે ટ્રક ભરીને ચોખા મારા ધાર જિલ્લામાં મોકલાવો એક કલેક્ટર બીજા કલેક્ટર ને મેરેજ ગિફ્ટ તરીકે ચોખાના ટ્રક મોકલાવે એવો આ પહેલો પ્રસંગ હોય છે નર્મદાના કાંઠે ધરમપુરી ગામમાં એક દીકરી પર બે નરાધમોએ દુષ્કર્મ કર્યું હતું જો આ વાત બહાર આવે તો દીકરીને કોણ પરણશે એવા ડરથી દીકરીના પિતા ફરિયાદ નોંધાવતા નથી રણજીત સિંહ જઈને દીકરીના બાપને મળે છે અને પોલીસમાં ફરિયાદ કરવા સમજાવે છે ધરમપુરીના જનસંઘના એક આગેવાન પ્રસ્તાવ પણ મૂકે છે કે જો પીડિતાની વાત જાહેર થયા પછી તેની સાથે કોઈ પરણવા તૈયાર ન થાય તો હું મારા દીકરાને એની સાથે પરણાવીશ આગેવાનનો દીકરો પણ એ માટે તૈયાર હોય છે દુષ્કર્મ કરનારા નરાધમોને કાયદાના રાહે કડક સજા તો મળે છે હવે દીકરી ના પ્રસંગ આવે છે કલેક્ટર પીડિત બની જાય છે અને ભૂમિકા ભજવે છે અને કન્યાદાન વિધિમાં પણ રણજીત સિંહ બાપુ પોતે છે માં રણજીત સિંહ બદલી થાય છે તેઓ મધ્યપ્રદેશ છોડીને દિલ્હી ખાતે સચિવાલયમાં નોકરી કરવા આવી જાય છે અહીં તેઓ કૃષિ અને અન્ન વિભાગમાં મશીનરી શાખામાં ડેપ્યુટી સેક્રેટરી તરીકે ફરજ બજાવવા લાગે છે આ એ સમય હતો જ્યારે દેશમાં ઇન્દિરા ગાંધી સરકાર હતી સચિવાલયમાં નોકરી કરતી વખતે રણજીતસિંહ બાપુનું ધ્યાન એક સમસ્યા તરફ જાય છે અને બાપુ આ સમસ્યા સમાધાન કરવાની હિંમત પણ દાખવે છે કાશ્મીરમાં જંગલી બકરીની એક પ્રજાતિ અને ઘેટાની એક પ્રજાતિ ભરાલ એટલે કે બ્લુ શીપ જોવા મળે છે ના બોર્ડર કોન્ફ્લિક્ટ પછી સરહદી ગામોમાં આર્મી અને પેરા મિલિટરી વધુ જવાનો તૈનાત કરવામાં આવ્યા હતા આ વિસ્તારમાં જ જંગલી ભેડ બકરીઓના શિકારની સમસ્યા રણજીતસિંહના ધ્યાને આવે છે આ વાત રણજીતસિંહ દિલ્હીમાં એક પાર્ટી દરમિયાન ત્યારના ચીફ ઓફ આર્મી જનરલ શેમ માણે સોને કરે છે જનરલ સેમ શાહ બીજે દિવસે બાપુને પોતાની ઓફિસમાં બોલાવે છે અને સમગ્ર હકીકત જાણે છે જનરલ સેમ માણેકશા રણજીત સિંહ ની હાજરીમાં જ પોતાના સ્ટેનોગ્રાફર ને બોલાવીને એક પત્ર લખાવે છે એમાં લખે છે કોઈ પણ જવાન જંગલી પશુ નો અવૈધ શિકાર કરશે તો તેઓનું કોર્ટ માર્શલ કરવામાં આવશે સપ્ટેમ્બર ઓગણીસો પ્રધાનમંત્રી કાર્યાલયમાં મીટિંગ બોલાવવામાં આવે છે ચર્ચાનો મુખ્ય વિષય હતો દેશમાં જંગલી રહેલી વસ્તી કેબિનેટ મંત્રીઓ ઉચ્ચ અધિકારીઓ આ તમામ વચ્ચેની ગંભીર ચર્ચા વિચારણાઓ દરમિયાન ડેપ્યુટી સેક્રેટરી રણજીત સિંહ બોલવાનો વારો આવ્યો ટટાર ધડ સ્થિર મસ્તક અને આત્મવિશ્વાસ સાથે છાતી કાઢીને ઉભેલા રણજીત સિંહ ઝાલાએ એમના કાઠિયાવાડી રણકા સાથેના અવાજમાં સૌ સમજાવવાનું શરૂ કર્યું વન્યજીવની રક્ષા માટે દેશ વ્યાપી અને એક સમાન કાયદાની જરૂરિયાત છે જંગલ અને વન્યજીવ રાજ્ય વિષય હોવાથી તેના પર કાયદો બનાવવા બંધારણની કલમ બસો નો ઉપયોગ કરી શકાય અને રાષ્ટ્રીય આર્થિક સહાય માટે કેન્દ્રીય યોજના બનાવવી જોઈએ આ તમામ વાતો વડાપ્રધાન ઇન્દિરા ગાંધી મંત્રીઓ અને સહુ ઉચ્ચ અધિકારીઓ ધ્યાનપૂર્વક સાંભળી રહ્યા હતા મીટિંગ પૂરી થઈ અને એક જ અઠવાડિયાની અંદર કૃષિ વિભાગને સૂચના આપતો પત્ર પ્રધાનમંત્રી કાર્યાલયમાંથી છૂટ્યો પત્રમાં લખ્યું હતું રણજીતસિંહ ઝાલાને મશીનરી શાખામાંથી ખસેડીને ફોરેસ્ટ એન્ડ વાઇલ્ડલાઇફ શાખાના ડેપ્યુટી સેક્રેટરી તરીકે નિયુક્ત કરવામાં આવે દેશમાં જે નવો કાયદો લાવવાનો પ્રસ્તાવ રણજીતસિંહે તે વખતના ટ્રાઇબલ સમુદાયના અમુક સાંસદો વિરોધ હતો આદરણીય સાંસદોને સમજાવવા માટે ફરી એકવાર વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ મીટિંગ બોલાવી અને આ મિટિંગમાં રણજીતસિંહ બાપુને પણ બોલાવ્યા રણજીતસિંહ બાપુને સાંભળીને મીટિંગમાં સૌની મૂંઝવણોનું સમાધાન આવી ગયું રણજીત સિંહ ની કુને અને દીર્ઘ દ્રષ્ટિ થી ડ્રાફ્ટ થયેલા વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન મંજૂરી અંતે મળી ગઈ પહેલા અને રાજ્ય સભામાંથી પસાર થઈને પહેલો વહેલો વન્યજીવ સુરક્ષા કાયદો માં મળી દેશો દિલ્હીમાં સચિવાલયમાં ઉચ્ચ પદ ઉપર રહેલા રણજીત સિંહ ને જંગલી પ્રાણીઓનો વેપાર કરતી એક વિદેશી કંપનીએ એ સમયે લાંચ પેટે પચાસ હજાર ડોલર અને સ્વિસ બેન્ક માં ખાતુ ખોલી આપવાની ઓફર આપી હતી બાપુ કહે છે કે તેમના જીવન માં કોઈએ તેમને લાંચ ઓફર કરવાની હિંમત કરી હોય તેવો

અને કેરળમાં મિનિસ્ટર હતા બેબી જોન હવે આ બેબી જોન કેન્દ્રીય મંત્રી અન્ના સાહેબ શિંદેને મળવા આવે છે કેન્દ્રના મંત્રી અન્ના સાહેબે કેરળના મંત્રી બેબી જોન સાથેની મીટિંગમાં હાજર રહેવા માટે રણજીતસિંહને પણ સૂચના આપી મીટિંગમાં ચર્ચા એવી થઈ કે કેરળને માલગાડીના ચોવીસ ડબ્બા ભરીને ચોખા આપવા અને એના બદલામાં કેરળ સરકાર રાજામલાઈ ટેકરીઓને નેશનલ પાર્ક જાહેર કરે કેરળના મિનિસ્ટર બેબી જોન આ પ્રસ્તાવ સાંભળતા જ રણજીત સામુ જોઈ અને હસવા લાગ્યા અંતે ડીલ એવી થઈ કે રેલગાડીના ગાડી છત્રીસ વેગન ભરીને ચોખા કેરળ સરકારને આપવામાં આવે અને તેના બદલામાં કેરળ સરકાર રાજા મલાઈ ટેકરીઓને જેવો ચોખાનો જથ્થો મળે છે કે તરત જ કેરળ સરકાર પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર એવી રાજા મલાઈ ટેકરીઓને નેશનલ પાર્ક જાહેર કરે છે રણજીતસિંહ બાપુના આવા સુખદ પ્રયાસો બકરાની એક વિશિષ્ટ પ્રજાતિ નામશેષ થતા બચી ગઈ આજની તારીખે પણ રાજા મલાઈ ટેકરીઓ કેરળના હોટ ફેવરિટ ટુરિઝમ સ્પોટ સામેલ છે મિત્રો રણજીતસિંહ બાપુએ જંગલને બચાવવા માટે આખે આખા ગામને નેશનલ પાર્કની બહાર લઈ જવાનો લોકોનું સ્થળાંતર કરવાનો દેશનો પ્રથમ સફળ પ્રયોગ મધ્યપ્રદેશમાં કર્યો હતો રણજીતસિંહ બાપુએ મધ્યપ્રદેશના જંગલ સચિવ તરીકે નવ નેશનલ પાર્ક અને ચૌદ લાઇફ સેન્ચ્યુરીની સ્થાપના એકલા હાથે કરી હતી કોઈ એક વ્યક્તિ દ્વારા બાર હજાર સ્કવેર કિલોમીટરનો વન વિસ્તાર સ્થપાયો હોય એવો વર્લ્ડ રેકોર્ડ ગુજરાતના આ સાવજ રણજીતસિંહ ઝાલાના નામે છે રણજીતસિંહ બાપુના જ કારણે સાપ મગરની ચામડી વાંદરા રીંછ જેવા અનેક જંગલી પશુ અને પક્ષીઓનો વેપાર દેશમાં પ્રતિબંધિત છે રણજીતસિંહ બાપુએ થાઇલેન્ડ જર્મની બાંગ્લાદેશ અને સાઉથ ઇસ્ટ એશિયાઈ દેશોની વન્યજીવ સંરક્ષણ યોજના પાંચસો નેશનલ ફોરેસ્ટ પોલિસી અને નેશનલ રિવર એક્શન પ્લાન ના પ્રારંભિક ઘડતરમાં પણ તેમનો સિંહ ફાળો છે તેમણે બનાવેલા કાયદા પરિણામે દેશમાં કોઈ જંગલી પ્રાણીઓનો વેપાર કે એક્સપોર્ટ કરી શકાતો નથી આપણને ખબર છે કે ચિત્તા કે જે ભારતમાંથી લુપ્ત થઈ ગયા હતા તે વર્તમાન કેન્દ્ર સરકારની નીતિઓ

રણજીતસિંહ બાપુ જણાવે છે કે વાકાનેર રાજ પરિવારમાં એવા પગી એટલે કે ફોરેસ્ટ ટ્રેકર હતા કે જે જંગલી જાનવરના પગના નિશાન જોઈને જ એને ઓળખી જાય દીપડાના પગના નિશાન જોઈને એ દીપડો નર છે કે માદા અને જો માદા છે તો તે ગર્ભવતી છે કે પછી શિકાર કરીને પેટ ભરેલું છે તે પણ આ પગી કહી દેતા આદિમાનો એટલે કે હ્યુમન ના સમયથી ચાલ્યો આવતો આવી જાણકારી નો વારસો આફ્રિકાના શિકારીઓ પછી માત્ર ભારતના પગીઓ પાસે જ જોવા મળતો હતો જે આજે લગભગ ખતમ થઈ ગયો છે એક રસપ્રદ માહિતી આપતા રણજીતસિંહ જણાવે છે કે વાકાનેર